gujarati અને અંગ્રેજી ભાષા માટે શું કરવું? english અને gujarati ભાષાના જે એક્સપર્ટ છે એમને જ આપણે ઇન્વાઇટ કરીએ કે તમે જ સાહેબ વિદ્યાર્થીઓને સમજાવો કે gujarati અને અંગ્રેજી ભાષા માટે કઈ રીતે પ્રિપરેશન કરાવશો તમે, તમારી આગામી રણનીતિ શું હશે, અને સાહેબ તમે શ્યોરિટી આપજો વિદ્યાર્થીઓને કે તમે એને લખતા કરીને અહીંયાથી મોકલશો. ઓકે,
જે વ્યક્તિ સાવ નવો હોય એને પણ લખતા આવડે એ રીતે.
હા, યસ, આવી જાઓ સાહેબ.
આવી જાઓ સાહેબ. અજય કાવડ સાહેબ છે, યુપીએસસી મેઇન્સ લખેલી છે, જીપીએસસી ઇન્ટરવ્યૂ આપ્યા છે સાહેબે, અને ખૂબ જ અનુભવી ફેકલ્ટી છે.
નમસ્કાર દોસ્તો.
અને gujarati ઇંગ્લિશમાં સાહેબ બંને ફોર્મેટ જોડે કરાવશે તમને.
જો આપણે gujarati ઇંગ્લિશની અંદર એવું છે કે જે વિદ્યાર્થી એવા છે કે જેમણે ક્યારેય લખ્યું જ નથી, મતલબ જીવનમાં ઘણા બધા એવા વિદ્યાર્થી છે કે પહેલી વાર તૈયારી કરતા હશે અથવા તો constable વગેરેમાં લાગી જાય પણ પીએસઆઈની હવે તૈયારી કરવી છે, અથવા તો અહીંયા પહેલી જ વાર જ્યારે મેન્સ લખતા હોય છે એવા જે વિદ્યાર્થીઓ છે એમના માટે અમે ખાસ એક વાતની બાહેંધરી આપીએ છીએ કે તમને લખતા ડેફિનેટલી આવડી જશે, બરોબર ને? એવા વિદ્યાર્થી કે જેણે ક્યારેય જીવનમાં લખ્યું જ નથી, લખવામાં તકલીફ પડે છે, ઘણા વિદ્યાર્થીઓને હાથ ધ્રુજે છે, ડર લાગે છે, ગમે તેવી તમને તકલીફ હશે તમને લખતા આવડી જ જશે, બરોબર? અહીંયાથી પ્રેક્ટિસ પણ તમને એવી જ કરાવવામાં આવશે, ફોર્મેટ પણ એવી જ રીતે તમને તૈયાર કરાવવામાં આવશે. એટલે gujarati english ભાષાના બાબતમાં તમે એક બાબતમાં શ્યોર રહો, ગુજરાતીની અંદર 70 માર્કનું gujarati છે તમારે અને english 30 માર્કનું છે. આવી રીતે 100 માર્કનું તમારું પીએસઆઈની અંદર પેપર બને છે, જેમાં ગુજરાતીની અંદર 5 ફોર્મેટ છે: સંક્ષેપીકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પત્રલેખન, અહેવાલ લેખન અને નિબંધ. બીજું અંગ્રેજીની અંદર રીડિંગ કોમ્પ્રિહેન્શન, પ્રેસિસ રાઇટિંગ અને ટ્રાન્સલેશન છે. આજે આઠે આઠ ફોર્મેટ છે એની તમને ડિટેલમાં આપણે તૈયારી કરાવશું. અને અહીંયા આપણે શરૂઆતથી જ અત્યારે જ્યારે તમે બેચમાં જોડાઈ જાઓ છો તો અત્યારથી જ તમને તૈયારી ધીમે ધીમે બેચની સાથે જ કરાવવાની આપણે શરૂઆત કરી દેશું. એટલે તમને અમે એવા ઠોઠમાં ઠોઠ વિદ્યાર્થી છે કે જેણે જીવનમાં ક્યારેય લખેલું જ નથી એવા વિદ્યાર્થીને પણ રાઇટિંગ કરાવતા કરી દેશું, એ બાબતની અમે ગેરંટી આપીએ છીએ.
તમારો અંગ્રેજી અને gujarati ભાષાનો ડર દૂર કરવાનો છે. અને બીજી વસ્તુ, રનિંગ પછી નહીં, દોડ પછી નહીં, એ પહેલાં જ તૈયારી gujarati અને અંગ્રેજી ભાષાની આપણે સાહેબ કરાવવાના છે.
હા, ડેમો બી શ્યોર શ્યોર સાહેબ, થઈ જશે, થઈ જશે.
એના લેક્ચર પહેલાં ચાલુ જ થઈ જશે.
હા,
તમારો એક દિવસ સાહેબ, એક દિવસ 14 દિવસ પછીનો એક દિવસ Gujarati English.
તમને એવું તમે અમારા revenue તલાટીના વિદ્યાર્થીઓ પાસે રિવ્યુ લઈ શકો છો. અને આની અગાઉ પણ સાહેબ આપણે પીએસઆઈની બેચોના સ્ટુડન્ટોને ભણાવેલું છે, રિઝલ્ટ આવશે એટલે એ વિદ્યાર્થીઓ સ્વયં કહેશે. gujarati ઇંગ્લિશની અંદર તમારે ટેન્શન નથી લેવાનું, હવે અમારું ટેન્શન છે તમને કેમ લખતા કરવા, બરાબર ને?
Yes, પ્રેક્ટિસ કરવાની છે અને તમને 100 કરતાં વધારે ક્વેશ્ચન પ્રેક્ટિસ કરાવવાના છે.
હા
અને છેલ્લે મારા તરફથી તમને એક મોક ટેસ્ટ બી આપવાની છે, તમારે મોક ટેસ્ટો બી લખવાની. ચલો,
હા, ને લેંગ્વેજ બાબતમાં તમે અહીંયા જોડાઓ છો અમારી સાથે, અમે ભણાવીએ છીએ એટલું કરો છો, પ્રેક્ટિસ કરો છો, ચેક કરીને આપ્યા પછી બી તમે અમને એની ટાઈમ રૂબરૂ ઓફિસમાં આવીને મળી શકો છો અમને, બરોબર ને? તમારા જે કાંઈ ડાઉટ્સ હોય એ અમારી પાસેથી તમે સોલ્વ કરી શકો છો.
યસ.